ગોંડલ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ આજના તમે જોઈ શકો છો કે ભાઈ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આજના તારીખ 13 12. તમે જોઈ શકો છો ભાઈ, ગોંડલ માર્કેટ યાર્ડમાં મગફળીના બજાર ભાવ જોઈ લ્યો ભાઈ. જોઈ લ્યો ભાઈ, આ ચારેક ઓર મગફળી પડી છે ભાઈ. તો તમે જોઈ શકો છો ગોંડલ માર્કેટ યાર્ડમાં.
41, 51, 61, 71, 81, 91, 11, 11, 16, હા, 1116.
હા, સારું, ઉભો રે, જો દેજો. 1116માં સોહમ કર ભાઈ. પાંચમી લાઈનમાં જાવ આવી તો.
જોઈ લ્યો ભાઈ, આજના ગોંડલ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ 1116 રૂપિયા ભાવ થયો છે આ મગફળીને. તમે જોઈ શકો છો ભાઈ. જોઈ લ્યો, મગફળી છે જો કારો સેજ કાળી થઈ ગઈ છે ભાઈ. તો તમે જોઈ શકો છો, 1116 રૂપિયા ભાવ થયો છે મગફળીનો. તો તમે જોઈ શકો છો ભાઈ.